હતા, પરંતુ ઘણા સમયથી કોઈ પ્રબોધક હતા નહીં. કેટલીક વાર પ્રભુ દૂતો દ્વારા પણ વાત કરવાનું પસંદ કરતા હતા. યોહાનના જન્મના ત્રણ માસ અગાઉ છઠ્ઠે મહિને ગાબ્રિએલ દૂતને નાઝરેત નામે ગાલીલના એક શહેરમાં એક કુમારિકાની પાસે દેવ તરફથી મોકલવામાં આવ્યો. દાઉદના વંશમાં યુસુફ નામે એક પુરુષ જોડે તેની સગાઈ થઈ હતી. તે કુમારિકાનું નામ તે કુમારિકાનું નામ મરિયમ હતું. દૂતે તેની પાસે જઈને તેને કહ્યું કે,
હે કૃપા પામેલી, સુખી રહે, પ્રભુ તારી સાથે છે.
પણ એ વાત સાંભળી તે ઘણી ગભરાઈ ને વિચાર કરવા લાગી કે,
એ કઈ જાતની સલામ હશે?
દૂતે તેને કહ્યું.
પવિત્ર આત્મા તારા પર આવશે, માટે જે જન્મશે તે દેવનો દીકરો કહેવાશે.
મરિયમે તેને કહ્યું.
એ કેમ કરીને થશે, કેમ કે મેં કોઈ પુરુષને જાણ્યો નથી?
પવિત્ર આત્મા તારા પર આવશે, માટે જે જન્મશે તે દેવનો દીકરો કહેવાશે.
હું પ્રભુની દાસી છું, તારા કહ્યા પ્રમાણે મને થાઓ.
ત્યારે દૂત તેની પાસેથી ગયો. આ વાતની યુસુફને ખબર પડતા તેણે ગુપ્ત રીતે મૂકી દેવાનું ધાર્યું. પણ એ સંબંધી તે વિચારતો હતો એટલામાં દૂતે તેને સ્વપ્નમાં દર્શન દઈને કહ્યું કે,
હે યુસુફ, દાઉદના દીકરા, તારી પત્ની મરિયમને તેડી લાવવાને સારું બીમાં, કેમ કે તેને જે ગર્ભ રહ્યો છે તે પવિત્ર આત્માથી જ છે.
અને દૂત ત્યાંથી ગયો. ત્યારે ત્યાં રોમન રાજા કેસર ઓગસ્ટનું શાસન હતું. તે દિવસોમાં કેસર ઓગસ્ટે એવો ઠરાવ બહાર પાડ્યો કે
સર્વ લોકોના નામ નોંધાય અને વસ્તી ગણતરી થાય.
બધા પોતપોતાના નામ નોંધાવવા સારું પોતાના શહેરમાં ગયા. અને યુસુફ પણ પોતાની તથા પોતાની ગર્ભવતી પત્ની મરિયમનું નામ નોંધાવવા સારું બેથલેહેમ ગયો.
દરવાજો દરવાજો દરવાજા પાસે જાઓ. દહાડા પૂરા થયા અને તેઓ રોકાવા માટે ધર્મશાળામાં ગયા. યુસુફે દરવાજો ખટખટાવ્યો.
અમને રાતવાસો કરવા માટે જગ્યા મળશે?
યુવકે તેને કહ્યું,
ના, જગ્યા નથી, અહીંયા ગભાણ છે.
સારું.
અને તેઓ ગભાણમાં રાતવાસો કરવા ગયા. ઓય, એ એ ઉડા ત્યાં મૂકી દો, ત્યાં મૂકી દો. ઘેટાઓ આવી જાઓ, આવી જાઓ અહીંયા. અવાજ અવાજ બધાને અવાજ કાઢો. હવે તું લે. અને તે રાત્રે મરિયમે એક પુત્રને જન્મ આપ્યો. તે બાળકને સુવાળા વસ્ત્રમાં લપેટીને ગભાણમાં મૂક્યો. આમના બેસો, આમના આમ બેસો. ચાલો હવે તમારો. તે રાત્રે કેટલાક ભરવાડો ખેતરોમાં ખેતરોમાં પોતાના ઘેટા ચરાવતા હતા. તેમને એક દૂત દેખાયો. તેઓની ઉપર ઈશ્વરનું તેજ ચમકવા લાગ્યું. તેઓ ભરવાડોને ડર લાગ્યો અને દૂતે તેઓને કહ્યું,
બીસો નહીં, હું તમારે સારું એક શુભ સંદેશ લાવું છું. આજે આજે દાઉદના નગરમાં એક તમારે સારું તારનાર અને પ્રભુ જન્મ્યો છે. તમે બાળકને સુવાળા કપડામાં લપેટેલો જોશો અને ગભાણમાં સુવડાવેલો જોશો.
અને ભરવાડો એકબીજાને કહેવા લાગ્યા કે
ચાલો આપણે
ચાલો, આપણે બેથલેહેમ જઈએ અને જે વાતની ખબર આપણને પ્રભુએ આપેલી છે તે જોઈએ.
તેઓ ઉતાવળથી ગયા અને મરિયમને, યુસુફને તથા ગભાણમાં સુવડાવેલા બાળકને તેઓએ દીઠા. ઘેટા પાળકોએ જેમ કહેવામાં આવ્યું હતું તેમ તેઓએ બધું સાંભળ્યું તથા જોયું. તે લીધે તેઓ દેવનો મહિમા તથા સ્તુતિ કરતા પાછા ફર્યા. હવે અને કે અને કેટલાક માંગીઓ પૂર્વમાં તારો જોઈને જ્યાં ઈસુ જન્મ્યો હતો ત્યાં ગયા અને ઈસુને માતા મરિયમ સાથે જોયા. તેઓએ ઘૂંટણે પડીને તેઓનું ભજન કર્યું. તેમણે બાળ ઈસુને સોનું, બોળ તથા લોબાનની ભેટ ધરી. વચ્ચે બાજુ બસ બસ આવી જાઓ. Thank you કેવા લાઈનમાં ઊભા લાઈનમાં ઊભા રાખી જાઓ. મેરી ક્રિસમસ ખબર છે ને? દૂત દૂત Merry Christmas.
Merry Christmas. Thank you.